ડેસરના વરસડામાં મહીસાગર નદીમાં એક વ્યક્તિ ફસાઈ. ભારે વરસાદથી નદીમાં પાણી આવતા આધેડ ફસાયાની ઘટના સામે આવી. નદી વચ્ચેના ટેકરા પર વ્યક્તિએ આશરો લીધો. આધેડને બચાવવા માટે હેલિકોપ્ટરની પણ મદદ લેવામાં આવી. જોધપુરથી હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી. નદી કિનારે જો કે આ ઘટના જોવા માટે લોકોના ટોળા ઉમટ્યા. વડોદરાના કે જ્યાં જોધપુરથી ડેસર તાલુકાના વરસડા મહી નદી કિનારે આ ઘટના બની. ફોનલાઈન પર સંવાદદાતા જાકીર જોડાયા છે. જાકીર, વડોદરાની અંદર હેલિકોપ્ટરથી બચાવની કામગીરી કરવામાં આવી, શું વિગતો?
હા, હેલિકોપ્ટરથી બચાવ કામગીરી હાલ ચાલુ રહી છે. એક વ્યક્તિ હેલિકોપ્ટરમાંથી પથ્થર ઉપર ઉતરીને આધેડને પકડીને હેલિકોપ્ટરમાં ચડાવવાની તૈયારીઓ ચાલી રહી છે. ડેસર તાલુકાના મોટાભાગના ગામોના લોકો મહીસાગર નદી કિનારે આવી પહોંચ્યા છે. જોધપુરથી હેલિકોપ્ટર આવ્યું હતું, તે આબુથી પાછું ગયું હતું, કારણ કે હવામાન ખરાબ હોવાથી આબુથી રિટર્ન ગયું હતું. તંત્રગણે નાસિકથી કોન્ટેક્ટ કરી અને હેલિકોપ્ટર બોલાવવામાં આવ્યું છે. હાલ નાસિકથી હેલિકોપ્ટર મહીસાગર નદી કિનારે આવી પહોંચ્યું છે અને હું જણાવી દઉં તમને કે એને હેલિકોપ્ટરમાં ચડાવી દેવામાં આવ્યો છે અને હવે એને હેલિકોપ્ટરમાંથી ડાયરેક્ટ હોસ્પિટલે લઈ જવામાં આવશે તેવું તંત્ર જણાવી રહ્યું છે.
જી બિલકુલ ઝાકીર, આભાર તમામ વિગતો બદલ.